દરિયામાં અને વાણની અંદર ચડી ગયા છે ઓલરેડી અને દરિયામાં જવાનું છે. અને જો જોઈ શકો છો, તૈયારી કરી નાખી છે અને રાત છે એટલે લોકેશન તો કાંઈ બરોબર આવતું નથી, પણ હવે દિવસે જોવું જે ઘટના બને એ આપણી હારે. હવે વાણમાં શું છે, મચ્છી કેવું આવે એ બધું સવારે જોવાનું છે. અત્યારે ઝાડ મેકી અને સૂઈ જવાનું છે. સવારથી હવે જોવું આપણે કેમ થાય. તો મિત્રો, સૂરજ નારાયણ ઉગી ગયા છે અને સવાર પડી ગયું છે. જોઈ શકો છો દરિયામાં લોકેશન સુંદર મજાનું આવે છે. વાણમાં અત્યારે કાર્યક્રમ હાલે છે ચા પાણી પીવાનો. ને કાળી ચા ને ઝાડ મેકેલા છે અને સારો પર પાણી છે. અહીંયા કાળી ચા હોય, ક્યારેક હોય દૂધ ને એવું. સારા પરથી પાણી દેખાય છે હવે. ચા પાણી પી લઈએ હવે. તો મિત્રો, હવે ઝાડ ઉપાડવાનું ચાલુ કરવાનું છે. આપણા ઝાડ તો અહીંયા છે. હવે ઉપાડવાનું ચાલુ કરીએ છીએ.
આ જાડા ઉપાડવાના છે.
હા, જાડા ઝાડ ઉપાડવાના છે, મોટા માછ.
આ મોટા માછલા આવશે.
બહુ આકરું પડે.
ઓલ્યો આ અહીંયા તો ઓલું મીંદડી ઉપડતો હોય એવું લાગે.
છે આ તો. બહુ જોર આવે છે ઝાડમાં. પવન છે થોડોક. હવે આ જોઈ લ્યો લોકેશન નો.
નજારો મસ્તીનો.
દરિયાનું વાતાવરણ હોય, ઠંડુ પવન વાળું, ઠંડી હોય, આવું બધું હોય છે. અહીંયા ખેંચવાનું કરી નાખ્યું ચાલુ આપણે.
ખેંચી લઈએ હવે એકાદું.
આ એકાદું ખેંચી લઈએ.
હા.
તો મિત્રો, ઝાડ ઘણા ખરા ખેંચી લીધા છે અને દિવસ ઘણો બધો ચડી ગયો છે ઇધર. સો અને ઝાડ પણ ખેંચાઈ ગયા ઘણા ખરા. વાણ ભરાઈ ગયું છે, કાંઈ હજી આવ્યું નથી માછલું હજી. અને એક વાવઠી આવી ગઈ દેખાય છે અને બીજી પણ આવવાની તૈયારી છે. તો હજી કામ ચાલુ છે અને કાંઈ આવ્યું નથી હજી. પણ હવે થાકી ગયા છે એટલે હવે જરીક પોરો ખાઈ લીધો છે, કેમ કે મોટા ઝાડમાં થોડોક ઠાકડો તો લાગવાનો જ છે. તો ઓલું છે ને અમારે એક ભાઈ અહીંયા ભૂખ્યા થઈ ગયા છે. તો એ મોટો ઉતારતા ઉતારતા ખાઈ છે. ચોખાની બિરયાની બિરયાની ખાય છે. ઝાડ તો ભરી દીધા, આખું વાણ ભરાઈ ગયું છે. પણ હવે જો એમાં કડું દેખાય છે. નજીક એક વાવટી બાકી છે હજી, એટલે નજીક આવે પછી ખબર પડી જાય. અને અહીંયા એક મોંઘેરા મહેમાન મોટા આયલા આવે છે. તો આગળથી કેમેરામાં ઝૂમ કરીએ, બરોબર આવતું નથી પણ ઝૂમ કરીને જોઈએ. અને આગળ આપણી પાસે આવવાના છે. આ મોટું જહાજ આવેલું હશે એક દરિયાની અંદર, તો જોઈએ છીએ હવે પાસે આવે પછી. તો મિત્રો, નજીક આવતું જાય છે એક જહાજ, જોઈ શકો છો. દરિયાની આ મોજ જોવા માટે.
દરિયામાં જોવાની મજા આવે. જહાજ જોવા મળે દરિયાની અંદર. મિત્રો, જો આ જાય છે જહાજ. નજીકથી આપણે આવેલું છે, પણ થોડુંક દીનું તાપમાન ખરાબ છે એટલે આમ બરોબર નથી આવતું, પણ એ આવેલું જાય છે, તમે જોઈ શકો છો. અને દહેજથી જાય છે અને કદાચ પીપાવાવ જતું હોય એવું લાગે છે. વાણ જહાજ કહેવામાં આવે છે, તો એ આવેલું જાય છે. એટલે અમે અહીંયા ઊભા રહી ગયા હતા અને અમે અમારું પાછું કામ ચાલુ કરવાનું છે ને ચા પાણી પી લઈએ એટલે આગળ કામ ચાલુ કરવાનું છે. માછલા કાંઈ આવ્યા નથી, પણ હાથું અમારા હાવ લાલ થઈ ગયા એટલે આંગળા હાવ ઓલા આવી ગયા છે હવે તો. પણ માછલું એ કંઈ આવતું નથી હજી. હવે થોડુંક છે બાકી, ટૂંકમાં ખાવાનું કરી પૂરું કરીશું ને જોઈએ હવે આવે છે કે નહીં. તો ફાઇનલી મિત્રો, જાળ ખેવાનું ચાલુ હતું ને એક માછલું કંઈક આવ્યું છે. જુઓ, જીવતે જીવતું આવી ગયું છે, જાળમાં કાઢે છે. નીકળે એવું લાગતું નથી, અમે હલવાઈ ગયેલું છે.
નીકળે તો ખરી જ.
જીવતો છે કે આમ ગુલફું બુલફું એમ છે?
હા હા, તાજો તાજો હો.
તાજો તાજો. તો મોઢું ફાડે છે તો
બોલે, મને પકડી લીધો એમ કે.
હલા કાઢે છે. તો એક માછલું આપણે ખાલી આવ્યું છે ને હજી થોડુંક બાકી છે. જોઈએ આગળ પછી કેમ છે કેમ નહીં. હજી તો અહીંયા ચાલુ છે કામકાજ અને કડું દેખાય છે ઝાડના અને આપણી એક વાવઠી દેખાય છે, જો આખી છેલ્લી એવી રીતે છે. અને આ છે ખાગો, એક આવ્યો છે, તો અમારા સંધુભાઈ કાઢે છે.
કાઢવો પડે ને.
તો હાલો ખાગો કાઢી નાખીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે ઝાડ ખેંચી લીધા, બધા પૂરા થઈ ગયા અને કાંઠે પણ વી આવ્યા છીએ દરિયાની અંદરથી. કાંઈ એવું નથી, એક ખાલી એક ખાગો આવેલો છે, જો અહીંયા પીળો છે. કાંઈ એવું નથી, હવામાન બગડી ગયું ને પવન ફૂલ થઈ ગયો છે, તો કાંઠે આવી ગયા છીએ અને ભાગવાની તૈયારી કરી છે. હેઠે ઉતરવાની સામાન ભરી લઈએ છીએ. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પાછા વિડીયો હવે હવામાન પડશે ત્યારે બનાવશું ને જાહુ દરિયામાં ત્યારે બનાવશું. તો અહીંયા આપણે કરીએ છીએ વિડીયો પૂરો.